તલવાણા ગ્રામ પંચાયત દ્વારા ગામની દસ એકર જમીન દબાણ મુક્ત કરાઈ. તલવાણા ગામે દસ એકર જેટલી સરકારી જમીન ઉપરના દબાણોને ગ્રામ પંચાયત દ્વારા દૂર કરવામાં આવ્યા હતા, તેમજ કચરાના ગંજ ખડકાઈ ગયા હતા તેનો પણ યોગ્ય નિકાલ કરાયો હતો. ખાલી થયેલા સરકારી જમીન ઉપર સરકારી હાઈસ્કૂલ અને ગામના ખેલાડીઓ રમી શકે તે માટે ગ્રાઉન્ડની માંગણી સરપંચ કનુભા જાડેજા દ્વારા કરવામાં આવી છે. ગામમાં પર્યાવરણની જાળવણી માટે મોટાપાયે વૃક્ષારોપણનું આયોજન પણ થયું છે, જેમાં વૃક્ષ વાવવા માટેના દાતાશ્રીઓ: મુખ્ય દાતા જયાબેન છેડા, સ્વામી કૃષ્ણ જીવન દાસજી કોડાઈ ગુરુકુળ, ભરતભાઈ કાંતિભાઈ છભાડિયા, ભાવિનભાઈ ચંદુભાઈ ગોહિલ, શાહ મેઘજીભાઈ મકુભાઈ, નાનભાઈ નાનજી પોલડિયા, નવીનભાઈ નાનજીભાઈ પોલડિયા, વૈભવ પોલડિયા, હિંમતસિંહ ભમરસિંહ રાઠોડ, સંજય પદમશીભાઈ, હિરેનભાઈ ગડા, યુવરાજસિંહ હઠુભા ઝાલા, હરદેવસિંહ રાજુભા જાડેજા, રમેશ પોલડિયા સહિત સહયોગી દાતાઓનો સરપંચ કનુભા જાડેજાએ આભાર વ્યક્ત કર્યો હતો.
આમ તો પાંચ સાત દિવસ થયા અમારી સફાઈ ઝુંબેશ ચાલુ છે. તમે અહીંયા જોઈ શકો છો. અહીંયા અમારી એક તો હાઈસ્કૂલની માંગણી છે અને ભવિષ્યમાં ક્રિકેટ અને રમતગમતના મેદાનની માંગણી છે. અને વર્ષો જૂના અહીંયા વાડા હતા, પણ અમે એક જ બધાને મિટિંગ કરી અને એક જ વખત કીધું કે ભાઈ, આપણે અહીંયા એક સારી વસ્તુ કરવી છે અને અહીંયા કચરો પણ બહુ થાય છે. અહીંયા તમે જોઈ શકો છો પાછળ ડમ્પિંગ. આજે અમે ત્રણ દિવસ અહીંયાથી કચરો ઉપાડીએ છીએ, આજે ત્રણ ચાર દિવસથી. તો તમે જોઈ શકો છો કે એટલો બધો કચરો થઈ ગયો હતો ગામની બાજુમાં. તો અત્યારે વરસાદ ઘણો થયો હતો એટલે રોગચાળો પણ ફાટી નીકળે. આવો કચરો હોય બાજુમાં તો રોગચાળો ફાટી નીકળે, એટલે આ કચરો એ ટ્રેક્ટરથી અમે એને નાબૂદ કરીએ છીએ, આગો નાખી. અને ભવિષ્યમાં અહીંયા સારી એક વસ્તુ થાય અને અહીંયા આ બાજુમાં પણ અમે વૃક્ષારોપણ કરશું. અહીંયા ચોમલ આ દસ એકર જમીન છે અમારી. અમારી માંગણી પણ ચાલુ છે અત્યારે, હા, ઓલરેડી ચાલુ છે અત્યારે હાઈસ્કૂલ માટે અને મેદાન માટે. ગ્રામ પંચાયતમાં ઠરાવ પણ કરી આપ્યો છે અને ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે પણ આમાં ખૂબ રસ લીધો છે અને ટૂંક સમયમાં આ બધી વસ્તુ નિર્માણ થશે એવી મેં આશા છે. આજથી ચાર મહિના પહેલાં જ્યારે ટેલ નાખી કે ભાઈ, આપણે વૃક્ષ વાવવા છે ગામમાં, તો અમારા મેન દાતા જયાબેન ને જયાબેન કને હું ગયો અને જયાબેન કને વાત કરી તો જયાબેને કીધું કેવી રીતે કરવું છે. તો જયાબેનને મેં કીધું કે આવી રીતે અમારો આખો પ્લાન છે સાઠ લાખ રૂપિયાનો, કે ત્રીસ લાખ રૂપિયા અમારે ને ત્રીસ લાખ રૂપિયા વૃદ્ધાશ્રમ સદભાવના આશ્રમ જે છે તે એમનો તરફથી તે, અને બીજા દાતા એવા ઘણા સ્વામિનારાયણના ગુરુકુળના પણ દાતા છે, એવા તલક આપણે હરકચંદભાઈ, પછી શાંતિભાઈ, અનેક દાતાઓ જ્યારે આમાં સહયોગ આપી અને અમારે બે હજાર વૃક્ષ વાવવાની તૈયારી છે. અને વૃક્ષ વાવવાની તૈયારી એટલે વૃક્ષ વાવેતરનું કામકાજ ચાલુ થઈ ગયું છે. કાલે ચૌદ તારીખથી અમારું વૃક્ષ વાવવાનું કામ કામ તમે સામે જોઈ શકો છો.
તો વૃક્ષ વાવવાનું પણ કામગીરી ફૂલ જોશમાં ચાલે છે. અને અમારા જે આખા ગામના રસ્તા છે, રોડ, એ રોડની બંને બાજુ રોડ આવશે, ગામના નાકામાં આવશે. અને ગાયો માટે અને અમારે અહીંયા મેળો ભરાય છે તો મેળામાં પણ ધ્યાનમાં રાખી અને જ્યારે યાત્રાળુ આવે તો અહીંયા પણ એક સારું એક મેદાન બનાવીએ છીએ, પણ યાત્રાળુ પણ અહીંયા બેસી શકે અને દરેક વસ્તુ આમે પામે. યાત્રાળુ છે, પશુ પક્ષી છે, ગાયું છે, ગામનો કોઈ પણ વિસામો લેવો હોય તો વિસામા માટે બે હજાર વૃક્ષ આખા આખા તલવાણામાં અમે વાવી રહ્યા છીએ. અને આભાર, હું તો આભાર માનું છું આવા દાતાનો, જયાબેનનો. જયાબેને તો ખૂબ કામ કર્યું છે. એવી રીતે બીજા પણ દાતા છે, એમને પણ અહીંયા સહયોગ ખૂબ આપ્યો છે. જ્યાં સમજી લો કે બહાર વિદેશ રહેતા હતા એમનો પણ અમને સહયોગ મળ્યો છે. એટલે ગામમાં અત્યારે બહુ સારું થઈ રહ્યું છે એમ સહયોગ પણ ખૂબ મળી રહ્યો છે. અને મારી જે ટીમ છે ગ્રામ પંચાયતની, એનો તો ખૂબ મને સપોર્ટ છે અને ગામનો પણ ખૂબ સપોર્ટ છે. કોઈ પણ વસ્તુ કરું, આજે તમે વિચાર કરો, ચાલીસ ચાલીસ એક વર્ષના અહીંયા વાળા હતા, એ સ્વેચ્છાએ માણસોએ લઈ લીધા અને બાજુમાં મેં કીધું ભાઈ અહીંયા અહીંયા નડતર રૂપ છે ને અહીંયા તમે બનાવો, તો એમને બિચારે સહયોગ જે ગામની બાજુમાં અમને કચરો ને થતો હતો એમને સ્વેચ્છાએ બહાર લઈ ગયા. અને મજીદભાઈનો વાળો હતો, બધાનો વાળો હતો. અમારા માજી સદસ્ય છે બેન, અમારા આમ તો ફઈ થાય, તો એમનો પણ આખા આખા સમાજ સમજી લો દરેક સમાજનો મને અહીંયા સપોર્ટ મળે છે. ગામ આમ તો મોટું છે, પાંચ હજારની વસ્તીની આસપાસ મોટું ગામ છે અને વિશાળ જગ્યામાં છે. એટલે મેં તાલુકા પંચાયતમાં પણ માંગણી કરી છે કે ભાઈ અમને તાત્કાલિક ધોરણે એક અમને કાં ટ્રેક્ટર હોય સફાઈ માટે અને કાં ઈ રિક્ષા કે કોઈ પણ એવી હોય તો ગલીએ ગલીએ જે આ કચરો થાય છે એ કચરો પણ બંધ થઈ જાય. ગલીએ ગલીએ અમે કે આપણું જે સાધન હોય સવારમાં જાય અને મને કચરો આપો એવું આપણે અભિયાન ચલાવીએ તો શું છે, આટલું બધું જે કચરો થાય છે કચરો ન થાય, પણ તાત્કાલિક ધોરણે જો આવા મોટા ગામમાં આપે તો સારું કહેવાય. આવા ગામના ગામોને એ તાલુકા પંચાયતને પણ ધ્યાન દેવું પડે, ભાઈ આવા મોટા ગામ છે એમાં તો તાત્કાલિક કંઈક ફાળવવું પડે. અમારી આ ટીમ છે એની ટીમની પણ માંગણી છે કે બાપુ આમ, પણ મેં કીધું ભાઈ આપણે તો એ કહી દીધું છે, પણ હવે જ્યારે આવે ત્યારે પણ હું પ્રમુખને પણ કહું છું, કેવલભાઈને અને ધારાસભ્યને કહું છું, ભાઈ અમારું ગામ મોટું છે તો તાત્કાલિક ધોરણે જો આવી કંઈ અમને સુવિધા મળી જાય તો સોનામાં સુગંધ ભરે.
વિનોદભાઈ નોરિયા અને હું તલવાણા ગ્રામ પંચાયતમાં ચેરમેન તરીકે ભૂમિકા ભજવી રહ્યો છું. ત્યાં ગામની અંદર સેવા આપી રહ્યો છું. અને ગામની જ્યારે વિકાસની વાત આવે ત્યારે અમારા સરપંચશ્રી લોક લાડીલા એવા કનુભાના જે સાનિધ્યમાં જે કામ થઈ રહ્યો છે, અત્યારે ગામની સફાઈ થઈ ગઈ, પછી પર્યાવરણના લીધે જે વૃક્ષોને અત્યારે કામકાજ ચાલુ છે, સફાઈનું કામકાજ ચાલુ છે, એ એક નંબર અવ્વલ નંબરનું કામકાજ કરી રહ્યા છે. કનુભાને અમે ભાગ્યશાળી છીએ કે અમે કનુભાની ટીમમાં આવીને એ વસ્તુનો અમે લાભ લઈ રહ્યા છીએ. અને
આમ થેબા મસ્જિદ અબ્દુલ્લા છે, હું તલવાણા રહેવાસી છું. કનુભાની કામગીરી એકદમ સારી છે. આ વાળા બાળા બધા હટાવી દીધા ને એકદમ બાવર હતા એટલે સાફ થઈ ગયા, એટલે બધો સ્વચ્છતા જાળવી રહે એટલે એટલા માટે જ આ બધું કામ બરાબર થાય છે. સિંચાઈના બરાબર તળાવ મોટો થઈ ગયો છે એટલે પાણી નીચે ઉતરી જાય, એટલે ગામમાં પાણીનો બરાબર છે, એકદમ વ્યવસ્થા બરાબર છે.